જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે ફરી મારા નવા બ્લોગમાં. તો અત્યારે 6 વાગી ગયા છે અને આપણે જાગી પણ ગયા છીએ. તો ચાલો પહેલાં હવે નાહી લઈએ, પછી દીવાબત્તી કરવા જઈએ. તો ચાલો હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, તો હવે દીવાબત્તી કરવા જઈએ. તો ચાલો ફ્રેન્ડ, દીવાબત્તી કરી નાખાય છે, જોઈ લઈએ. તો ચાલો હવે ઘરે જઈએ. તો ચાલો હવે ઘરે પહોંચી ગયા છીએ અને જમવા પણ બેસી ગયા છીએ. તો ચાલો આજે જમવામાં શું શું છે દેખાડું. ફુલાવર, ભાખરી અને દૂધ. તો ચાલો આજે ફુલાવર, ભાખરી અને દૂધ. તો ચાલો આપણે જમી લઈએ. તો ચાલો હવે જમી પણ લીધું છે. તો ચાલો હવે ઓફિસે જઈએ છીએ. ઓફિસે જઈને વાત. તો ચાલો ઓફિસે પહોંચી ગયા છીએ અને આજની તારીખ પણ દેખાડી દઈએ. તો ચાલો 12/4/2024ને શુક્રવાર અને આજનું આ રિપેરિંગ દિવસવાળો મૂકીને ગયો. તો ચાલો આજે રિપેરિંગ પણ ઘણું છે. તો ચાલો પહેલાં લગાડી દઈએ, કામકાજ ચાલુ કરીએ. તો ચાલો 11 વાગી ગયા છે અને જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો ચાલો જમવા જઈએ. તો ફ્રેન્ડ હવે જમી લીધું છે ને 40 હીરા જેવું છે એ પેકેટમાં ભરવાના છે. જુઓ, તો ચાલો હવે પેકેટમાં ભરી નાખીએ. તો ચાલો ફ્રેન્ડ, 7 વાગી ગયા છે ને એને રજા પણ પડી ગઈ છે. તો ચાલો આજનો ટોટલ દેખાડી દઈએ. 460 હીરા લગાડેલા. તો ચાલો હવે ઘરે જઈએ. તો ચાલો પણ ઓફિસેથી ઘરે પહોંચી ગયા છીએ અને ચા નાસ્તો પણ કરી દીધો છે. તો ચાલો આજના વ્લોગમાં બસ આટલું જ. તે મળશું નવા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.